મકરસંક્રાંતિ નિમિત્તે સેવાભાવનું અનોખું કાર્ય કરવામાં આવ્યું મકરસંક્રાંતિ નિમિત્તે ધનુર્માસના પવિત્ર અવસરે સહયોગનગરના સત્સંગ મંડળની બહેનોએ દાન અને સેવાભાવનું કાર્ય કર્યું હતું આ મંડળની બહેનોએ આ પવિત્ર અવસરે ધનુર્માસની મહત્ત્વતા મહત્વતા સમજાવી સામાજિક સેવા માટે પ્રેરણા પૂરી પાડી હતી મંડળની બહેનોએ નાગોર ગૌશાળામાં ગાયો માટે ચારો કૂતરા માટે રોટલા પક્ષીઓ માટે જણ તેમજ માનવજ્યોત સંસ્થા સંચાલિત પાલારા ખાતે આવેલ રામદેવ સેવાશ્રમમાં આશરો લઈ રહેલા લોકો માટે એક દિવસનું ભોજનનું પણ દાન કર્યું હતું તેમજ પ્રકૃતિના અનેક જીવજંતુઓ માટે આ મંડળ દ્વારા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે સત્સંગ મંડળના પ્રમુખ મનાબેન બાનુશાલી તેમજ લીલાબેન જેઠવાના નેતૃત્વમાં આ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું આ સેવા કાર્યમાં મનાબેન અને લીલાબેનના માર્ગદર્શનમાં મંડળની બહેનોએ સંસ્થાનું આ કાર્ય સફળ બનાવ્યું અહીં નોંધનીય છે કે આ કામગીરી છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહી છે જે સેવાનું ઉત્તમ ઉદાહરણ છે અન્ય પશુ પ્રાણીઓ માટે ચારો પાણી અને મકર સંક્રાંતિના પવિત્ર અવસરને સમાજ માટે પ્રેરણા સ્ત્રોત તરીકે ઊભું કર્યું છે આ કાર્ય દ્વારા મંડળે શ્રદ્ધા સાથે સેવા અને માનવતાના પંથ પર આગળ વધવાની શીખ આપી છે દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી રાજીવ ગાંધીના અળે મૃત્યુ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગરોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને તમામ ઘર વપરાશના તમામિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો નાઇન ફાઈવસાઈટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડી બિલ્ડિંગ તાંબાકાટા પાયકુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 ડબલ ઝીરો ડબલ ઝીરો મહારાષ્ટ્ર સંઘાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશો સંગાર એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જમ્બો બોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફોર વન નાઇન સિક્સ વન डबल नाइन टू फाइव सिक्स थ्री वन सेवन टू प्रथम सारीज एंड लेंगा डिपार्टमेंट डिजाइनर स्टूडियो આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની કોની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો